મારું નામ મહેશ ધમીદન આયકા છે ત્યાં મેં ઘરે હતો પણ ઘરે હું વિલો હતો ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલે છોકરીઓ બોલાવાવી તો મારા મમ્મી પણ તાજ હતી મારા મમ્મીએ પણ ના પાડ્યો એ ને નહીં લઈ જાઓ તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે કે આપણે ફરીને આવીએ ઉધના જવાનું છે એમ કન્યા ડાયરેક એ લોકો આપણે પલસાના હાઈવે પર લઈ ગયા

ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને મારે માર્યો ને પેલા પબ્લિક લોકોએ એ ત્યાંથી એ ભાગી ગયો કાલે હું ત્યાં ગયેલો તો વેસમાં મને ત્યાં એવો સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પો ને એનું લાયસન્સ બધું જમા કરેલું છે